ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા અધિકારીઓની સૂચનાથી શહેરમાં સતત ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, પરંતુ ભાવનગર શહેરનો વર્ષોથી સળગતો મુદ્દો બોરતળાવ દુબની જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણો દૂર ક્યારે થશે તે સવાલ થઈ રહ્યો છે. મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલે પણ આ મુદ્દે અનેક વખતે તંત્ર જગાડવાની કોશિશ કરી છે. બોરતળાવમાંથી વેસ્ટ બિયર મારફતે કંસારામાં વહેતા પાણીના વેણમાં કાળિયાબીડ વિસ્તારમાં વર્ષોથી ગેરકાયદેસર દબાણો ઊભા થયા છે, જેને દૂર કરવાની માંગ ઉઠી રહી છે. જયદીપસિંહના જણાવ્યા પ્રમાણે કાયદા મુજબ કુદરતી નદીના વેણમાંથી પાળાથી નવ મીટર એટલે કે આશરે ત્રીસ ફૂટ જેટલો વિસ્તારમાં ખાલી રાખવો જરૂરી છે. જમીન વ્યક્તિગત માલિકીની હોય છતાં પણ આ જગ્યા છોડવી ફરજિયાત છે, કારણ કે પૂર જેવી પરિસ્થિતિમાં જાનહાનિ કે આફત ટાળી શકાય તે માટે આ નિયમ બનાવવામાં આવ્યો છે. પરંતુ કાળિયાબીડના કંસારા કાંઠા વિસ્તારમાં વર્ષોથી આ નિયમનો ભંગ કરીને દબાણ થઈ ગયા છે. આ અંગે વિરોધ પક્ષે તંત્ર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે.
ભાવનગર મહાનગરપાલિકાને નહીં, આખા ગુજરાતની અંદર નિયમ છે કે ભાઈ નદી નાળા હોય ત્યાં નવ મીટર છોડી અને બાંધકામ કરવું જોઈએ. ધારો કે દુખીશ્યામ બાપાના મંદિરની પાછળની સાઈડમાં મોટી મોટી સ્કૂલો બધી આવેલી છે. જો ખરેખર એ બોરતળાવના પાળાને અડીને નવ મીટર છોડીને બાંધકામ છે જ નહીં. ધારો કે બોરતળાવ ઓવરફ્લો થયું, ખૂબ વરસાદ થયો અને મોટા પ્રમાણમાં ત્યાંથી પાણી નીકળશે અને નીચેથી નદીથી નદી જઈ રહી છે, કંસારાનું ધોવાણ થશે અને બિલ્ડિંગ પડશે તો એના જવાબદાર કોણ? આ ચોખ્ખો પ્રશ્ન છે. ખરેખર ગમે ત્યાં આપણે જોઈ જ રહ્યા છીએ કે અનેક જગ્યાઓએ નદીને અડીને જે કાંઈ બિલ્ડિંગો હોય ને એ બહુ નદીમાંથી પાણી વહે એટલે નીચેથી આસ્તે આસ્તે ધોવાય અને બિલ્ડિંગ નમી જાય છે. જો અહીંયા આવું થશે તો એના જવાબદાર કોણ? અમે ટપાલ લખેલી છે અને આવી રીતે જવાબ માંગેલો છે. પણ ભાવનગર મહાનગરપાલિકા આવી મોટી સ્કૂલોવાળા હોય તો એને ટેક્સ પચાસ ટકા ઘટાડી દેશે. એક રૂમ રસોડું રહેતા હોય કોઈ નદી કાંઠે એને પાડી દેશે. જે કોઈ પોતાનો માલિક માલિકીની આધાર પુરાવાવાળો પ્લોટ હોય તો એને તરત કહેશે કે ભાઈ નવ મીટર છોડીને તમને બાંધકામની પરમિશન મળશે. તો આ મોટા મોટા મગરમચ્છની ઉપર ક્યારે પગલાં લેશો અને ક્યારે તોડશો એ ભાવનગરના શહેરીજનો પૂછી રહ્યા છે. અને અમે વિપક્ષ તરીકે ટપાલ લખી અને સામાન્ય સભામાં ચર્ચા કરી. આજની તારીખે અમે જવાબ માંગશું, માંગતા રહેશું અને નહીં આપે તો એની સામે ઉપવાસ ઉપર પણ બેસશું.
ત્યારે મહાનગરપાલિકાના વોટર વર્કસ વિભાગના અધિકારી ફાલ્ગુ એમ શાહે જણાવ્યું હતું કે નિયમો અનુસાર વોટર બોડીના કાંઠાથી નવ મીટર દૂર બાંધકામ કરવાની મંજૂરી મળતી હોય છે. કંસારાના કાંઠા પર પાંચ દબાણો નિયમ વિરોધમાં સામે આવ્યા છે, જેને લઈને નોટિસ આપવામાં આવી છે. આવનારા સમયમાં આ દબાણ દૂર નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી થશે.
અ, ભાવનગર શહેરમાં જે બોરતળાવ અ, આવેલું છે તેની જે ડૂબની જમીન છે, આ ડૂબની જમીનમાં મહાનગરપાલિકાના રેકોર્ડ ઉપર કુલ દસ જેટલા આસામીઓની જે તે સમયે અ, માલિકીની જગ્યામાં વગર મંજૂરીના બાંધકામો હોવાનું રેકોર્ડ ઉપર અ, આવેલું છે. આ પૈકી પાંચ જે છે તે પાકા બાંધકામો પ્રકારના બાંધકામો હોવાથી તેને અ, તાજેતરમાં નોટિસ આપી અને તેઓને પોતાના માલિકીના આધારો જમીનના તેમજ આ બાંધકામ જે કરવામાં આવેલું હોય તેની મંજૂરી લીધી હોય તેના આધારો રજૂ કરવા માટે જણાવવામાં આવેલું હતું.
સર, ખરેખર બોળતળાવ છે તેની નજીક કેટલું બાંધકામ દૂર કરવાનો નિયમ શું છે?
અ, જે અ, નિયમ છે તે અનુસાર અ, કોઈપણ વોટર બોડીના પાળાથી નવ મીટર કંટ્રોલ લાઇન લાગુ પડતી હોય છે અને તે જ રીતે તેની એચએફએલ બાઉન્ડ્રીથી પણ નવ મીટર કંટ્રોલ લાઇન લાગુ પડતી હોય છે. તો હાલ જે બોરતળાવની એચએફએલ બાઉન્ડ્રી કે તેનાથી નવ મીટરની કંટ્રોલ લાઇનમાં જે અ, વ્યક્તિગત માલિકીની જમીનો આવી હોય, આ જમીનમાં કોઈપણ પ્રકારનું બાંધકામ તેઓને મળવાપાત્ર હોતું નથી.
મહાનગરપાલિકામાં કાળિયાબીડ વિસ્તારમાં દુબની જમીનના બાંધકામને લઈને વર્ષોથી વિરોધ ચાલી રહ્યો છે, પરંતુ હવે આ વિરોધ વચ્ચે મહાનગરપાલિકા આમ જનતાના દબાવો દૂર કરે છે ત્યારે આ દબાવો ક્યારે દૂર થશે તે જોવાનું રહ્યું.